નમસ્કાર મિત્રો, રાજ્યમાં દિવસે ને દિવસે હાર્ટ એટેકના કિસ્સામાં વધારો થઈ રહ્યો છે. નાની ઉંમરે હાર્ટ એટેક આવવાના કિસ્સામાં ખૂબ વધારો થઈ રહ્યો છે. તેવો જ એક કિસ્સો સુરતમાંથી સામે આવ્યો છે. સુરતના ભીમરાડમાં ઘરે દીવાબત્તી કરતી વખતે અચાનક છાતીમાં અને માથામાં દુખાવો થયા બાદ ચક્કર આવતા બેભાન થઈને ઢળી પડેલા ધોરણ 12ના વિદ્યાર્થીનું મોત નીપજ્યું હતું. મહેસાણાના વતની અને સુરતમાં ભીમરાડના આકાશ એન્કલેવ ખાતે રહેતા શૈલેષભાઈ પટેલ કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે સંકળાયેલા છે. તેમનો 18 વર્ષીય પુત્ર દેવ ધોરણ 12માં અભ્યાસ કરતો હતો. સાંજે દેવ ઘરે દીવાબત્તી કરતો હતો ત્યારે તેને અચાનક છાતીમાં અને માથામાં દુખાવો થયા બાદ ચક્કર આવતા તે બેભાન થઈને ઢળી પડ્યો હતો. પરિવારજનો તેને તાત્કાલિક સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ લઈ આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. દેવ પરિવારમાં એકનો એક પુત્ર હતો. તેનું મોત હાર્ટ એટેકના કારણે થયું હોવાની તબીબો દ્વારા શક્યતા વ્યક્ત કરાઈ રહી છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.